પાવાગઢ થી અંબાજી GSRTC deluxe express way બસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે જવાનું છે વાયા હાલોલ, કાલોલ, વેજલપુર, ગોધરા, શેરા, લુણાવાડા, માલપુર, મોડાસા, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, પછી અંબાજી જઈશું. તો આખો રૂટ તમને બતાવશું, જોતા રહીજો. પાવાગઢ થી અંબાજી અને તમે જોઈ શકો છો બધા યાત્રિકો આપણા નવરાત્રીનો મહોત્સવ ચાલે છે તો બધા માતાજીને દર્શન કરવા માટે જાય છે. જો ઠીક બસ સ્ટેન્ડની બહારથી લઈને અંદર સુધી લાઈન લાગેલી છે અને અહીં સામે જોઈ શકો છો બસો છે. આપણે જવાનું છે પાવાગઢ થી અંબાજી, તો આપણી બસ આવવાની છે 4:45. આ બસ આવશે તો તમને બતાવું. ત્યાં સુધી તમે જોઈ શકો છો બધા યાત્રાળુઓ કેવી રીતે જાય છે. જો સામે તો ફૂલ ભરેલું છે, જેમને પાંચી જવું હોય pavagadh તો એમના માટે સ્પેશિયલ ત્યાં લાઈન બનાવેલી છે, એટલે ત્યાંથી બેસીને તૈયારી માચી પહોંચી શકે છે. મિત્રો, તમે જાણવા માંગતા હોય કે અંબાજીથી જે જવાની છે આપણી બસ પાવાગઢથી કયા પ્લેટફોર્મ પર આવવાની છે, તો અહીં જોઈ શકો છો 3 નંબરના પ્લેટફોર્મ પર આવવાની છે. અહીં અંબાજી મોડાસા ઈડર અંબાજી લખેલું છે, એટલે Sabarkantha જિલ્લામાં છે, એટલે 3 નંબર પર પ્લેટફોર્મ પર આવશે. થોડીક વાર છે એટલે આપણે તમને બસ પણ બતાવશું. તો મિત્રો જોઈ શકો છો રિઝર્વેશન માટે કંડક્ટર સાહેબ એમાં ચોકડી મારે છે, એટલે કોઈ બેસે નહીં. આપણે 32 નંબર પર રિઝર્વેશન છે, જોઈ શકો સૌથી વધારે રિઝર્વેશન છે. અને અમુક
32 33 32 33 ખરું.
અરે 32 છે, 32 હું
32 નંબર, 32 નંબર આવી ગયા.
આવી જાય.
32 નંબર એક જ છે ને?
તો મિત્રો જોઈ શકો છો નવરાત્રીના તહેવાર માટે એટલે પબ્લિક ફૂલ એટલે ફૂલ જોઈ શકો છો, ગાડીઓની બહાર સુધી પાર્કિંગ થઈ ગયું છે. આપણી ટિકિટ આવી ગઈ છે મિત્રો, અને આનું ટોટલ ડિસ્ટન્સ છે 302 કિલોમીટરનું આપણું ડિસ્ટન્સ છે. એ પાવાગઢ અંબાજી જવાનું, તો આગળ કેટલા આપણને સિટી જોવા મળશે કે બસ સ્ટેન્ડથી આપણે બધું તમને જાણકારી બતાવીશ. તો ભાઈ જોડાતા રહીજો. અને એક આ રીતનું આપણને ટિકિટ આપી છે, જોઈ શકો છો. બાકી ઓનલાઈન રિઝર્વેશન કરાવેલું તો એને તમને ઉપર બતાવી દઈશ, તો કેવું છે, કેટલા રૂપિયા ટિકિટ છે એ પણ તમને બતાવી દઈશ. તો કંઈક આ રીતની ટિકિટ છે. મિત્રો 4:56 આપણે હાલોલમાં એન્ટ્રી લીધી છે અને હાલોલની ચોકડી છે, જોઈ શકો છો.
મિત્રો, હમણાં છીએ આપણે હાલોલ બસ સ્ટેન્ડની અંદર ને હજુ રિઝર્વેશન વાળા બે જણા આયા નથી પેસેન્જર. એ પેસેન્જર આવે પછી અહીંથી નીકળશે. જોઈ શકો છો, રિઝર્વેશન વાળા આવે તો આપણે અહીંથી નીકળીએ, કેમ કે રિઝર્વેશન વાળાને રાહ જોવે છે કંડક્ટર ભાઈ. બે સીટ છે અહીં, બે સીટ હાલોલની છે રિઝર્વેશન વાળી, બાકી આગળ છે. બાકી રિઝર્વેશન વધારે છે એટલે આગળ જતા જતા બધા રિઝર્વેશન વાળા બેસતા જશે, જોઈ શકો. તો અત્યારે વાગ્યા છે મિત્રો 5 વાગવા આવ્યા છે, 5 ઉપર થઈ ગયા, 5:05. અને અહીંથી આપણે નીકળી ગયા છે હાલોલમાંથી અંદર. તમે જોઈ શકો છો હાલોલ પોલીસ ચોકી છે, એની બાજુમાં જ બસ સ્ટેન્ડ આવેલું છે અને આ રસ્તો જાય છે એ pavagadh તરફ જાય છે, જોઈ શકો છો. અને હવે આપણે આગળ જઈએ છીએ કાલોલ તરફ. તો મિત્રો, હમણાં આવી ગયા છે નવજીવન સર્કલ. તો તમે બરોડા જવા માંગતા હોય તો તમારે આ હાલોલની અંદર આવવાની જરૂર નથી. જોઈ શકો તો આપણે હાલોલથી બહાર નીકળી ગયા છે. આ નવજીવન સર્કલ જ છે, સામે નવજીવન હોટલ છે. અને આ જે રોડ જઈ રહ્યો છે હમણાં કાલોલ તરફ જઈ રહ્યો છે. અને જે મારી પાછળ આપણે જે સામેથી રસ્તો આવે છે એ વડોદરા હાઈવે પર તમે જઈ શકો છો, આગળ હાઈવે છે. તો હવે આપણે આગળ જઈએ અને આગળ પણ તમને ઘણું બધું બતાવવાનું છે. એટલે તમારે જો અંબાજીથી pavagadh આવવું હોય તો એના માટે મેં બ્લોગ બનાવેલો છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપેલી છે, જઈને તમે જોઈ શકો છો. અને તમારું રૂટ કેવું લાગે છે એ તમે કમેન્ટમાં જણાવજો, તો હું તમને કહીશ કે કેવી રીતે જવાનું છે, બધું તમને માહિતી આપેલી છે. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તો જોઈ અને મને કમેન્ટ કરજો કે કેવો બ્લોગ લાગ્યો. અંબાજીથી pavagadhનો બનાવેલો છે અને હમણાં આપણે જઈએ છીએ પાવાગઢથી અંબાજી. તો રૂટ એક જ છે પણ થોડો અલગ રૂટ રહેવાનો છે આ વખતે, તમે જોડાતા રહેજો. તો મિત્રો, આપણે કાલોલની અંદર એન્ટ્રી લઈ લીધી છે, જોઈ શકો છો. કાલોલનું ન્યાયાલય છે, આ નવી કોર્ટ બની છે એ છે. આપણે 5:20 કાલોલની અંદર એન્ટ્રી લીધી છે. મિત્રો, આપણે આવ્યા છીએ વેજલપુરથી અંદર. 5:40 આપણે એન્ટ્રી લીધી છે વેજલપુરની અંદર. આ વેજલપુરનું બસ સ્ટેશન છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે ગોધરાથી 5 કિલોમીટર પહેલા અને આ છે ઇન્દોર હાઈવે, જોઈ શકો છો. તમારે આ હાઈવે થી દાહોદ જવું હોય તો જઈ શકાય છે. આ ઇન્દોર હાઈવે, દેવગઢ બારિયા, ઇન્દોર, દાહોદ જવું હોય તો તમારે આ હાઈવે થી જઈ શકો છો. આવી બાજુમાં હોટલ આવે છે, જોઈ શકો, સામે તૃપ્તિ હોટલ છે. અને આ ગોધરા હાઈવે છે. હવે ગોધરા જઈશું, 5 કિલોમીટર બાકી છે ગોધરા હજુ.
શ્રી નદીનો બ્રિજ છે અને સામે છે જનરલ હોસ્પિટલ, જોઈ શકો છો. તો મિત્રો, આ છે ગોધરાનું ચર્ચ સર્કલ ને એ બાજુ તમારે દાહોદ જવું હોય તો તમે જઈ શકો છો. એ બાજુ હમણાં બ્રિજ બને છે એટલે બંધ છે કામ. મિત્રો, છે આ ગોધરાનું ભુરાવાવ સર્કલ, જોઈ શકો છો. અને આ જાય છે અમદાવાદ હાઈવે. આગળ અમદાવાદ હાઈવે બાજુ જે એસટી ડેપો છે સતનામ સેક્સી ગેટની બાજુમાં, ત્યાં હંગામી બસ સ્ટેન્ડ આવેલું છે. તો ત્યાં જશું પહેલા અને પછી આપણે આગળ શેરા બાજુ જઈશું. તો 6 વાગે આપણે અંદર આવ્યા છીએ બસ સ્ટેન્ડની અંદર, હંગામી બસ સ્ટેન્ડની અંદર, ગોધરા શહેરની અંદર 6 વાગે આવ્યા છે. આ એસટી ડેપો છે, તમે જોઈ શકો છો. એસટી ડેપોની બાજુમાં જ હંગામી બસ સ્ટેન્ડ આવેલું છે. તો મિત્રો, આ છે ભુરાવાવ સર્કલ ને હવે આપણે લુણાવાડા હાઈવે બાજુ જઈશું. એમાં પહેલા શહેરા આવશે અને પછી લુણાવાડા આવશે. આ ભુરાવાવ સર્કલ છે. તો 6 વાગીને 22 મિનિટ આપણે શહેરા બસ સ્ટેન્ડમાં આવ્યા છીએ. તો મિત્રો, 6 વાગીને 50 મિનિટ આપણે લુણાવાડા બસ સ્ટેન્ડની અંદર આવ્યા છે.
પાછળ જગ્યા છે એટલે લેજો ભાઈ.
પાછળ જોઈ શકો છો શિવશક્તિ હોટલ છે અને આ મોડાસા હાઈવે છે. આગળ માલપુર બસ સ્ટેશન હજુ બાકી છે. માલપુર બસ સ્ટેશન પછી મોડાસા આવશે. આપણે આવ્યા હતા લુણાવાડાથી આવ્યા હતા અને હવે જઈશું આપણે માલપુર. અને નરોડાથી આગળ કંઈક શિવશક્તિ હોટલ છે, જોઈ શકો છો તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, માલપુર બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ આપણે 7:55. આના પછી મોડાસા, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, પછી અંબાજી જઈશું. તો આ છે માલપુર બસ સ્ટેશન. તો મિત્રો, આપણે 7:22 મોડાસા બસ સ્ટેશનની અંદર આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો છો તમે, આ bus station Modasa bus station છે, આ નવું બનાવવામાં આવેલ છે.
9:58 થઈ છે અને આપણે આવ્યા છે હિંમતનગર બસ સ્ટેન્ડની અંદર.
South stand. U-turn, then turn left on South Stand. GPS signal.
10:20 થઈ છે ને આપણે ઈડર બસ સ્ટેશનમાં આવી ગયા છે. જોઈ શકો છો, ઈડર બસ સ્ટેશન છે આ.
મિત્રો, આવી ગયા છે આપણે 11 વાગે ખેડ બ્રહ્મા બસ સ્ટેન્ડની અંદર, જોઈ શકો છો. આના પછી આવશે અંબાજી. અહીંથી 1 કલાકની અંતરે આવેલું છે ખેડ બ્રહ્માથી અંબાજી. મિત્રો, નવરાત્રીના તહેવારના લીધે જોઈ શકો છો કેટલું ટ્રાફિક જામ છે, આખું ચક્કા જામ છે. અંદર ટ્રાફિક જોઈ શકો તમે, કેટલું ટ્રાફિક થઈ ગયું છે. મિત્રો, 12:15 વાગે આપણે અંબાજી પહોંચી ગયા છે. બસ સ્ટેન્ડની અંદર જોઈ શકો છો, 12 વાગે આપણે પહોંચી ગયા છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છે 12:15, અહીં આવી ગયા છે અંબાજી અને આપણે નીકળ્યા હતા 4:45 નીકળ્યા, એટલે આપણે ટોટલ 8-9 કલાકની જર્ની રહી છે. હવે આપણે તમારે અંબાજીથી પાવાગઢ જવું હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાંથી જોઈ અને તમે તમારી મુસાફરી કરી શકો છો. અને શૌચાલય જવું હોય તો એની બાજુમાં જ આવેલું છે, જોઈ શકો છો.